ભરૂચ જિલ્લામાં ગૌચર જમીન બચાવવાના મુદ્દે આમ આદમી પાર્ટીએ આક્રમક વલણ અપનાવ્યું છે. પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલની આગેવાનીમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, પ્રથમ મુદ્દે ઝઘડિયા તાલુકાના જૂના તોથીદરા ગામમાં વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના લીઝ ધારકો દ્વારા ગેરકાયદેસર રીતે રેતી ખનન કરવામાં આવી રહી છે. આ માટે ગામના ગૌચરમાંથી રસ્તો બનાવી ઓવરલોડ વાહનોની અવરજવર ચાલી રહી છે, જેના કારણે સ્થાનિક રસ્તાઓને નુકસાન થઈ રહ્યું છે. આ પરિસ્થિતિને ખેડૂતો, વિદ્યાર્થીઓ અને શિક્ષકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ઉપરાંત અકસ્માતનું પણ પ્રમાણ વધ્યું છે. તો બીજા મુદ્દે ભાલોદ ગામનો હતો, જ્યાં કેટલાક લોકોએ ગૌચરની જમીન પર ગેરકાયદેસર કબજો કરી લીધો છે. આના કારણે ગામના પશુપાલકોને તેમના પશુઓ માટે ચરવાની જગ્યા મળતી નથી. આમ આદમી પાર્ટીએ આ બંને મુદ્દાઓને નિરાકરણ માટે તંત્રને 7 દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે. પાર્ટીના નેતાઓએ ચીમકી આપી છે કે જો 7 દિવસમાં યોગ્ય કાર્યવાહી નહીં થાય તો ગ્રામજનો જાતે રસ્તાઓ ખોદી નાખશે અને ગૌચરની જમીનો ખાલી કરાવશે. આવી સ્થિતિમાં કોઈ પણ અનિચ્છનીય ઘટના બને તો તેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે.
આજ રોજ ભરૂચ કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે. આજે ઝઘડિયા તાલુકામાં, ભરૂચ જિલ્લાનું ઝઘડિયા તાલુકો, જ્યાં જૂના તોથીદરા ગામ છે, જ્યાં ભાલોદ ગામ છે, જ્યાં બેફામ ખનીજ માફિયાઓ તો ખોદકામ તો કરી જ રહ્યા છે, પરંતુ ગૌચરની જમીનો પણ હવે આ લોકો પચાવવાની દાનત હોય એવી રીતે બે ગેરકાયદેસર એ લોકોએ દબાણો કરી લીધા છે. સાથે જ એ લોકોએ જે ખનીજ માફિયાઓ છે, ભૂ માફિયાઓ છે, આ લોકો ત્યાંથી ગેરકાયદેસર જે ગૌચરની જમીન છે એમાંથી રસ્તાઓ પાડે છે. વગર રોયલ્ટીની ગાડીઓ બેફામ ત્યાંથી દોડી રહી છે. જો આગામી દિન 7ની અંદર તંત્ર દ્વારા આની અંદર કોઈ પણ ટાઈપના પગલાં લેવામાં નહીં આવે અને આ રસ્તાઓ એ લોકોએ જે ચાલુ કરે છે બંધ કરવામાં નહીં આવે, તો દિન 7 પછી ગ્રામજનો સાથે સાથે રાખીને જાતે ત્યાંના રસ્તાઓ અમે ખોદી કાઢીશું અને ત્યાંના રસ્તાઓ બંધ કરીશું.
આજરોજ અમે ભાલોદ ગામના અને ટોઠીદરા ગામના ગ્રામજનો સાથે જે ટોઠીદરામાં ગૌચરની જમીનો પરથી રેતીનું ખનન કરવા માટેના જે રસ્તા અહીંના ભૂમાફિયાઓએ બનાવી દીધેલા છે એના વિરોધમાં અને ભાલોદ ગામમાં જે ગૌચરની જમીનો પર ત્યાંના ઈસમો, માથાભારે ઈસમો દ્વારા જે દબાણ કરી લીધેલા છે એના વિરોધમાં રજૂઆત કરવા માટે અમે કલેક્ટરશ્રી પાસે આવેલા છીએ. આજે કરજણ તાલુકાની જે લીઝો ચાલી રહી છે એ લીઝોની આડમાં ભરૂચ જિલ્લામાંથી આડેધડ ગૌચરની જમીનોમાંથી રસ્તા બનાવીને રાત દિવસ વહન કરવામાં આવી રહ્યું છે, જે ખરેખર લોકો માટે એકદમ પરેશાનીભર્યો પ્રશ્ન છે. અને સાથે જ ભાલોદ ગામમાં પણ વર્ષોથી છેલ્લા 2-4 વર્ષોથી ગૌચરની જમીનો પર દબાણ કરીને અને માથાભારે ઈસમો એટલી હદે પહોંચી ગયા છે કે આજે કોઈ પણ ત્યાં રજૂઆત કરવા જાય તો એ લોકોને આ લોકો દબડાવી રહ્યા છે. એના માટે અમે સમગ્ર ગ્રામજનો અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે, આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. જો દિન 7માં અમારી આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો અમે દિન 7 પછી ગ્રામજનોના યુવાનો સાથે જાતે મળીને આ ગૌચરના દબાણો દૂર કરીશું અને ગૌચર પરના જે રસ્તાઓ બનાવેલા છે એ રસ્તાઓ અમે ખોદી નાખીશું, જેની તંત્રએ નોંધ લેવી.
અચ્છા, આ બાબતે તમે રાજકારણીઓને જાણ કરી છે, શું જવાબ?
રાજકારણીઓને જાણ કરેલી હોવા છતાં પણ આમાં રાજકારણીઓ આમાં કોઈ રસ લેવા ઇન્ટરેસ્ટ નથી રાખતા, કારણ કે એ લોકો કંઈક ને કંઈક રીતે આમાં સંડોવાયેલા છે, એમની ભૂમિકા આમાં છે.